D N T V, a leading local news channel of Vadodara.
Sankheda Dashalad સમાજ દ્વારા વડોદરાના વાઘોડિયા રોડ ખાતે સંખેડા ભવન ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર તથા આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદના નેજા હેઠળ ગોધરા ખાતે યોજાયેલ વૈષ્ણવ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ચૌદ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગોધરા સ્ટ્રાઇકર અને સંખેડા દશાલાડ સમાજ વડોદરાની ટીમ વચ્ચે ફાઇનલ મુકાબલો હતા. સંખેડા દશાલાડ સમાજ વડોદરા ટીમનો શાનદાર વિજય થયો હતો. ટીમ કેપ્ટન અને તમામ ખેલાડીઓએ મહેનત કરી સમાજનું ગૌરવ વધારતા સમાજ તરફથી પ્રોત્સાહિત કરતા કેપ્ટન અને તમામ ખેલાડીઓનું સમાજના હોદ્દેદારો અને પ્રતિષ્ઠિત આગેવાનો દ્વારા ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમાજના પ્રમુખ અને તમામ હોદ્દેદારોએ શુભેચ્છાઓ પાઠવી અભિનંદન આપ્યા હતા. આ સન્માન સમારંભ કાર્યક્રમને સફળ બનાવવા સમાજના સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ તેજસ્વી તારલાઓને મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના પ્રમુખ ભરતભાઈ દેસાઈએ દાતાઓ અને મોભીઓનું શબ્દ સુમનરૂપી સ્વાગત પ્રવચન કરી સમાજના જ્ઞાતિ બંધુઓને આવકાર્યા હતા. જેમાં ઉપસ્થિત સમાજના ઉપપ્રમુખ નવીનભાઈ શાહે સમાજ વિશેની વિવિધ પ્રવૃત્તિ અંગેની માહિતી આપી હતી.
રોબોટિક્સ ચેમ્પિયનશીપમાં મેં ભાગ લીધો હતો. એમાં હું પ્રથમ આવ્યો. ચાલીસ કરતાં વધારે સ્કૂલોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને more than one forty three સ્ટુડન્ટ્સે એમાં ભાગ લીધો હતો. એમાં મેં એક એવો રોબોટ બનાવ્યો હતો, જ્યારે અર્થક્વેક આવે ત્યારે બધા બિલ્ડિંગ ત્યારે બધા બિલ્ડિંગ પડી જાય, તો એમાં જે લોકો ફસાઈ ગયા હોય તો એ લોકો અમને બચાવવા અને ફર્સ્ટ એડ કીટ આપવા માટે મેં એ રોબોટ બનાવ્યો હતો. એ નાની નાની જગ્યાઓમાં જઈ શકતો હતો. હું હું સંખેડા દશાલાડ વાળી સમાજને thank you કહું છું, મને આટલું બધું સન્માન આપ્યું.
આ રોબોટ બનાવવાની પ્રેરણા કઈથી મળેલી?
આ મેં એકવાર ન્યૂઝ જોતો હતો, એમાં મેં જોયું કે જ્યારે અર્થક્વેક આવ્યો ત્યારે બહુ બધા લોકો ફસાઈને મરી ગયા. એનાથી મને આ પ્રેરણા આવી કે હું એક આવો રોબોટ બનાવું જેનાથી ઓછી ઓછા લોકો મરે.
બાળકોને શું કહીશ આના વિશે તું?
હું એવું કહેવા હું એવું કહેવા માગું છું કે આ જે રોબોટની કીટ છે એ બધા જ એફોર્ડ કરી શકે એવી છે, તો બધાએ આ રોબોટની કીટ એક એક રાખવી જોઈએ.
શું નામ આપનું?
મારું નામ મૃગાંક મોદી છે.
પ્રવૃત્તિ માટે બી સહાય કરીએ છીએ. અને જ્યારે આવા એક પ્રોગ્રામ દ્વારા જે વિદ્યાર્થીઓ સારા અંકે ઉત્તીર્ણ થયા છે અને જે લોકો ગ્રેજ્યુએટ થયા છે અને અલગ અલગ વ્યવસાય સાથે હવે જોડાવા માંગે, ત્યારે એમનું અમે લોકો એમને પુરસ્કૃત કરીએ છીએ અને એમનું બહુમાન કરીએ છીએ. એનઆરઆઈ લગભગ આજના રોજ કરીબન ત્રીસથી પાંત્રીસ એનઆરઆઈ સભ્યો અહીંયા ઉપસ્થિત છે. આશરે અમે લોકો છત્રીસ વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવશે. પાંચ ડૉક્ટર છે, જેની અંદર એમડી છે, કોઈ સર્જન છે, કોઈ ડેન્ટિસ્ટ છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, એવા વિવિધ પાંચ અમારા સમાજના છોકરાઓ હવે પોતાના વ્યવસાયિક જીવનમાં હવે એ લોકો પ્રારંભ કરશે, તો એમનું બી અમે લોકો પુરસ્કૃત કરી એમનું અભિવાદન કરવા.
આપનો પરિચય?
મારું નામ ભરતકુમાર રમેશચંદ્ર દેસાઈ છે. સંખેડા દશાલાડ સમાજનો પ્રેસિડેન્ટ છું.
સંખેડા દશાલાડ સમાજ વડોદરા તરફથી જે વિદ્યાર્થીઓ ધોરણ દસ, અગિયાર, બાર કોમર્સ, અને વિવિધ ક્ષેત્રે જેઓએ સિદ્ધિ મેળવી છે તેઓના ઇનામ વિતરણનો કાર્યક્રમ આજ રોજ સંખેડા દશાલાડ ભવન, વડોદરામાં રાખવામાં આવ્યો હતો, જેમાં અમે આમંત્રિત મહેમાનો પધાર્યા અને વિદેશથી વસતા અમારા જે એનઆરઆઈ મિત્રો છે એ લોકોએ પણ પધારીને અમારા આ આમંત્રણને માન આપીને પધાર્યા અને અમારા પ્રોગ્રામને જે શોભાવ્યો અને જે વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ અને જે બીજા સમાજના સભ્યો અહીંયા પધારીને જેમણે અમારા આ પ્રોગ્રામને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે તે સર્વનો હું સમાજ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું.